દસ થી વધુ ઈજાના નિશાન છે બાળકીને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવી છે ગાસ્તીપુરામાં રખડતા કુતરાની ચાર વર્ષની બાળકી પર ચીબલે હુમલો કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી જેથી બાળકીને સારવાર માટે સ્વિમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી કૂતરાએ બાળકીને ગળા આંખ માથા સહિતની જગ્યાએ પંદર થી વધુ બચકા ભર્યા હતા બાળકીની ચીસો સાંભળીને લોકો દોડી આવ્યા હતા અને બાળકીને બચાવી હતી સ્વિમેર હોસ્પિટલ પાસેથી મળેલી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના વતની ભગવાન પ્રસાદ ગુપ્તા હાલ વરિયાવી બજાર ઘાસીપુરા વિસ્તારમાં આવેલ ગુલશન પાર્કમાં ત્રણ સંતાન સહિતના પરિવાર સાથે રહે છે ભગવાન પ્રસાદ શાકભાજીની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે

બીજો ચાર ઇંચ લાંબો ચીરો પડી ગયો છે જેથી વધુ સારવાર માટે કાવ્યની સર્જરી કરવાની ન બતાવી છે હાલમાં ઈજાઓ માંથી સારી થવા માટે કાવ્ય ને અંદાજે દોઢ થી બે મહિના અથવા તેનાથી વધુનો સમય લાગી શકે તેમ છે